જોવો છો ને આ માવઠું. અત્યારે ખેડૂતોને સિંગ છે, કપાસ છે, નવું વાવેતર કરવાનું હોય, એની સામે પેલા જે જૂનું છે એ બધું લેવાનું હોય, ધરાઈને ધાન ખાવા નથી દેતો. આટલો વરસાદ અત્યારે પડે છે. આજની તારીખ છે 27/6 અને પાંચમ પછીનો બીજો દિવસ એટલે કે છઠ આવે છે. અને આ એ છઠ છે, તમને કોઈ લાભ પાંચમ પછીની છઠ. વરસાદ એ 3 કલાકથી આવે છે, એક ધારો વરસાદ 3 કલાકથી કન્ટિન્યુ પડે છે. હા લેવાનું નામ લેતો નથી અને પાણી પણ તમને કહું પડે છે એટલું બધું, પવનની સાથે એટલો બધો આવે છે કે એની વાત પૂછોમાં. અને જોઈ શકો છો, આ મારું ઘર જ છે અને મારા ઘરે તમને કોઈ પાણી ભરાઈ ગયું છે. જો તમે નિકાલ જવાનો હોય, તમને કોઈ ભૂંગળામાંથી પાણી નથી જતું એમ. ભૂંગળા તમને કોઈ સંધાઈ ગયા હોય ને એવું લાગે છે. આટલો બધો વરસાદ પડે છે કે એની કોઈ સીમા નથી. 3 કલાકથી એક ધારો એક જ હાય અને તમને કહું વીજળીના કડાકાના ભડાકા તમને કહું જોરદાર. તમારા વિસ્તારમાં ક્યાં ક્યાં વરસાદ પડે છે એ જરા કમેન્ટમાં જણાવજો મારા વાલા.